EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ભ્રષ્ટાચાર વિરુદ્ધ તપાસ માટે જિલ્લા વિકાસ અધિકારીની રજૂઆત. ઝાલોદ કલજી સરસવાણી ખાતે જાહેર હિતના કામોમાં નાણાં પંચ, મનરેગા, એટીવીટી અને ટ્રાયબલ સબ પ્લાન યોજાવાની ગ્રાન્ટમાંથી કેટલાક કામો સ્થળ ઉપર ના કરાયાના આરોપ. ઝાલોદ તાલુકાના કલજીની સરસવાણી ગામે જાહેર હિતના કામોને લઈ થયેલ ભ્રષ્ટાચારની યોગ્ય તપાસ માટે લેખિત રજૂઆત. રજૂઆત પ્રમાણે ઝાલોદ તાલુકાના કલજીની સરસવાણી ગામે જાહેર હિતના કામો જેવા કે નાણાં પંચ, મનરેગા, એટીવીટી અને ટ્રાયબલ સબ પ્લાન યોજનાઓની ગ્રાન્ટોમાંથી આવેલ કેટલાક કામો સ્થળ પર કરવામાં આવ્યા નથી અને કામો પૂર્ણ થયેલ બોલે છે. ઓનલાઈન તપાસ કરતા આ તમામ કામોના નાણું લાખો રૂપિયાની વેડફાટ કરી મોટે પાયે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે. તો તાત્કાલિક યોગ્ય તપાસ કરવામાં આવે અને આ ભ્રષ્ટાચાર કરનાર તમામ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી ગ્રામજનોની માંગ છે. હેન્ડપંપ, આરસીસી રોડ સહિતના કામોમાં મોટા પાયે ભ્રષ્ટાચાર આચર્યો હોવાના આરોપ સામે તટસ્થ તપાસ કરવા જિલ્લા વિકાસ અધિકારીને ગ્રામજનો દ્વારા લેખિત રજૂઆત કરાઈ હતી. Sohil Dhada, I7 news Gujarati, Jhalod.
Jhalod તાલુકાના કલજીની સરસવાણી ગામે જાહેર હિતના કામોને લઈને થયેલો ભ્રષ્ટાચાર યોગ્ય તપાસ કરવા બાબત અમે આજ રોજ જિલ્લા કચેરી DAHOD જય ભારત સાથે લખી જણાવ. ઝાલોદ તાલુકાના કલજીની સરસવાણી ગામે જાહેર હિતના કામો જેવા કે નાણાં પંચ, મનરેગા, એટીવીટી અને ટ્રાઇબલ સબ પ્લાન જેવા યોજનાઓની ગ્રાન્ટમાંથી આવેલ કેટલાક કામો સ્થળ પર કરવામાં આવ્યા નથી અને કામો પૂર્ણ થયેલ બોલે છે. ઓનલાઈન તપાસ કરતા તમામ કામોના નાણાં લાખો રૂપિયા વેડફાઈ કરી મોટા પાયે ભ્રષ્ટાચાર આચરવામાં આવેલ છે. તો તાત્કાલિક તપાસ કરવા માટે ડીડીઓ સાહેબને અમે આમ આવેદન આપેલ છે.
આપનું નામ?
ડામોર સંજય કુમાર વિજયભાઈ, ગામ કલજી સરસવાણી. બરાબર.
ઝાલોદ તાલુકાના કલજીની સરસવાણી ગામે જાહેર હિતના કામોને લઈ મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે. એના માટે અમે ડીડીઓ સાહેબને આજે રજૂઆત માટે આવ્યા છે. આ જે કામો છે, જાહેર હિતના કામોના ગ્રાન્ટ જે પૈસા ઉપડી ગયા છે અને ત્યાં સ્થળ પર કામો થયેલ નથી, માટે સાહેબને આજે રજૂઆત કરીને જણાવી રહ્યા છે કે ટૂંક સમયની અંદર આ તમામ જે કામો છે કે જે કલજીની સરસવાણી ગામની તમામ કામોની ચકાસણી કરવામાં આવે અને ભ્રષ્ટાચાર જે ખરેખર થયો છે તેના સામે જે કરવામાં આવેલ અધિકારીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, એના માટેની અમે ગ્રામજનો સાથે રજૂઆત કરી રહ્યા છીએ.
આપનું નામ?
અનિલભાઈ ગરાસિયા.